નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે વિનામૂલ્યે ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલ તારીખ અગિયારમીએ પણ આ ફિઝિયોથેરાપી કેમ્પ યથાવત રહેવાનો છે. એટલે કે નવસારીમાં આજે જે ફિઝિયોથેરાપી કેમ્પ યોજાયો હતો તેની સાથે સાથે અન્ય પણ એક ફિઝિયોથેરાપી કેમ્પ આવતીકાલે પણ યોજાશે, જે M B Gohil Institute of Medical Science and Research Centre દ્વારા જે કોલેજ ઓફ ફિઝિયોથેરાપી છે ત્યાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે મિ- મિથિલા નગરી, રુસ્તમવાડી રોડ, ડૉક્ટર રમાબેન હોસ્પિટલ પાસે નવસારી ખાતે આવ્યું છે. જે થેરાપી કેમ્પ યોજાયો હતો તેમાં અ, જે ખાસ કરીને ન્યુરો ન્યુરોફિઝિયોથેરાપીનો ખાસ કેમ્પ હતો, સાથે સાથે બાળકો માટે પીડિયાટ્રિક ફિઝિયોથેરાપીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે આ બંને કેમ્પનું આયોજન આજે કરવામાં આવ્યું હતું અને જેમાં મફત સારવાર આપવામાં આવી હતી. જેમાં ન્યુરોફિઝિયોથેરાપીની અંદર મગજ રોગ માટે જેવા કે પેરાલિસિસ, પાર્કિન્સન્સ, માઇગ્રેન, વર્ટિગો જેવા વિવિધ જે ક- મગજને લગતા જે રોગો હતા તેને વગ- માટેની સારવાર આજે ત્યાં આપવામાં આવી હતી. તો સાથે બાળકો માટેની પીડિયાટ્રિક ફિઝિયોથેરાપીનું પણ અ, તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જન્મજાત તકલીફો, ડાઉન સિન્ડ્રોમ, સ્પાઇન બે બિફિડા, બાળ લકવો, સ્નાયુબદ્ધ એટ્રોફી. કેમ્પમાં દર સારવાર માટે આવનાર તમામ દર્દીઓને રિપોર્ટ લઈને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ જે લોકો છે, તમામ જે દ- દર્દીઓ છે તેમને સારવાર પણ આપવામાં આવી હતી. આજે અને આવતીકાલે બે દિવસ આ કેમ્પ ચાલશે અને તે કેમ્પનો લાભ આજે જે લોકોએ વડ ઉઠાવ્યો હતો તેમજ અન્ય લોકો પણ ખાસ ઉપસ્થિત હતા. ત્યારે આ કેમ્પના આયોજનમાં ત્યાં જે ઉપસ્થિત હતા ડૉક્ટર કૃષ્ણા મિસ્ત્રી, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ જે છે ડૉક્ટર કૃષ્ણા મિસ્ત્રી છે. હું અહીંયા ન્યુરોલોજીકલ ડિપાર્ટમેન્ટમાં ફિઝિયોથેરાપિસ્ટ છું અને અહીંયા સ્ટાફ છું. આજ રોજ M B Gohil Institute of Medical Science and Research Centre દ્વારા નિઃશુલ્ક સેવાનો કેમ્પ જે છે તે બધા લાભાર્થીઓ માટે ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. ઘણા દર્દીઓ જે છે તો એનો લાભ પણ લે છે. અમારે ત્યાં બધી જ સેવાઓ ઉપલબ્ધ છે, જેમ કે પેરાલિસિસ માટે પણ ઉપલબ્ધ છે, નાના બચ્ચાઓ માટે પણ ટ્રીટમેન્ટ, બાળરોગને જે થતી ટ્રીટમેન્ટ હોય તો એ પણ ઉપલબ્ધ છે. જોડે જોડે ઓર્થોપેડિકની પણ બધી ટ્રીટમેન્ટો જે છે તો અમારે અહીંયા ઉપલબ્ધ છે. તમને ગરદનનો દુખાવો થાય છે, ખભાનો દુખાવો થાય છે, કમરનો દુખાવો છે, પેટમાં દુખાવો થાય છે, તમને થાપાનો દુખાવો થાય છે, તે બધા જે દુખાવા જે છે તેને બધાને સર્વરોગનું નિદાન અહીંયા થાય છે. જોડે જોડે કોવિડ પછી જે પણ તકલીફ જે થતી હતી, જે લંગ્સની અંદર જે પણ આપણે ઇન્સ્પિરેટરી કેપેસિટી જે હતી તે આપણી અફેક્ટ થતી હતી કોવિડ પછી ઘણા બધાને શ્વાસ લેવામાં તકલીફ એ બધી થયું છે, તો એના માટેની પણ સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે. પીએફટીની સેવા જેને કહેવાય છે તે પણ અહીંયા અમે નિઃશુલ્ક રીતે અમે કરી આપીએ છીએ. જોડે જોડે તમારે નસોઝિંગ છે કે બંધ થઈ ગઈ હોય અથવા એના કંઈક તમને તકલીફ થઈ ગઈ હોય કે એ બધાની પણ ટ્રીટમેન્ટ જેને કહેવાય છે એનસીવી ઈએમજી, તો એની પણ સેવા જે છે તે અહીંયા ઉપલબ્ધ છે. તો અમે એ બધાને અમે બધાને જ થ્રુ કહીએ કે તમે આગળ આવો અને અમારી પાસે બધી મફત સેવા તમે લાભ થાય છે.
તો તેમની સાથે પણ અન્ય ડૉક્ટર પણ હતા, તેઓએ પણ આ કેમ્પમાં કયા પ્રકારનું કામ કર સેવા આપવામાં આવે છે તે અંગે પણ તેમણે માહિતી આપી હતી. શું કહે છે ડૉક્ટર, આવો સાંભળીએ.
આજરોજ M B Gohil Institute of Medical Science and Research Centre, College of Physiotherapy, Navsari ખાતે ફ્રી નિદાન, ન્યુરોલોજી અને પેઇન માટે કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં ઘણી બધી સારવાર ઉપલબ્ધ છે, જેમ કે પેરાલિસિસ, મગજનો લકવો, નાના બાળકો માટે, પીડિયાટ્રિક માટે તથા દુખાવા માટે ફ્રી કેમ્પ આયોજન કરેલ છે, જે ઘણા લાભાર્થીઓએ લાભ લીધો. Thank you.
ત્યારે આજે M B Gohil Institute of Medical Science and Research Centre College of Physiotherapy દ્વારા આજે એક સુંદર કેમ્પનું આયોજન કરવામાં હતું, જેના ડૉક્ટર મુખ્ય જે ડૉક્ટર કરતા હતા છે અમિત પટેલ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને તેમાં જે આ કેમ્પ માટે લોકોએ જે પોતાનું નામ નોંધાવવાના હોય તેના માટેનો પણ તેઓ દ્વારા નંબર આપવામાં આવ્યો છે, જેમાં nine three two double eight two one zero nine seven અને double nine two four five seven five eight double zero આ નંબર પર તમે તમારા નામ પણ નોંધાવી આવતીકાલ અગિયાર તારીખે આ કેમ્પ યથાવત છે, તો તેનો લાભ તમે લઈ શકો છો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.